ફતેપુરા તાલુકાના વલુંડી ગ્રામ પંચાયતના નાગરિકોને તલાટી દ્વારા મનસ્વી વર્તન કરતા ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના વલુંડી ગ્રામ પંચાયતના નાગરિકો દ્વારા વલુંડી ગ્રામ પંચાયતના તલાટી દ્વારા મનસ્વી રીતે વર્તન કરતા ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વલુંડી ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામસભા ભરવામાં આવી. આ ગ્રામસભા અંગે વલુંડી ગામના નાગરિકોને વલુંડી ગામની ગ્રામસભા છે તેવી ખબર ન હતી, જેથી કરી આ ગ્રામસભાની જાણકારી વલુંડી ગામના જાગૃત નાગરિકોને ખબર પડતા ગામના જાગૃત નાગરિકો વલુંડી ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચ્યા હતા. ત્યારે વલુંડી ગ્રામ પંચાયત ખાતે દસથી પંદર માણસો તથા તલાટી કમ મંત્રી, વહીવટદાર, ગ્રામ સેવક, જીઆરએસ, આંગણવાડી કાર્યકર વગેરે આ ગ્રામસભામાં હાજર હતા. આ ગ્રામસભામાં જાગૃત નાગરિકોએ પ્રશ્ન કર્યો હતો કે આ ગ્રામસભા ભરવામાં આવી છે ત્યારે ગામમાં કોઈ પણ જાતના એજન્ડા ફેરવવામાં આવ્યા નથી અને આ ગ્રામસભા વિશે ગામમાં કોઈને જાણકારી નથી અને આવી ઘણી બધી ગ્રામસભાઓ બોલાવવામાં આવી છે, અમને ગ્રામ લોકોને અજાણમાં રાખી શું કારણ હોઈ શકે, અમને ગ્રામ લોકોને કેમ બોલાવવામાં આવતા નથી, આવા સવાલો કરવામાં આવ્યા હતા. ત્યારે તલાટી કમ મંત્રી દ્વારા મનસ્વી ભર્યું વર્તન કરવામાં આવ્યું હતું. ખરેખર આવી ગ્રામ સભાઓની જાણકારી ગામમાં ન હોવાથી ગામના નાનામાં નાના લાભાર્થીઓ સરકારશ્રીની યોજનાઓથી વંચિત રહી જતા હોય છે, જેથી કરી આવા મનસ્વી રીતે વર્તન કરતા અધિકારીઓને તાત્કાલિક ધોરણે બદલી કરવા માટે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજરોજ અમે વલુંડી ગ્રામ પંચાયતના જાગૃત નાગરિક તરીકે ફતેપુરા તાલુકા વિકાસ અધિકારીને એક અરજી કરવા આવેલા હતા. એ અરજીમાં અમારો વિષય એ હતો કે અમારા વલુંડી ગ્રામ પંચાયતના તલાટીશ્રી એમની મન મુજબ અને એમને એ મનમાં આવે એવી રીતે ગ્રામ સભા ભરે છે અને કોઈ દિવસ એજન્ડા ગામમાં ફેરવ્યા નથી અને ફેરવતા બી નથી. સાત વર્ષથી એમની મનમાની પ્રમાણે ગ્રામ સભા કરે છે, એની રજૂઆત કરવા આવ્યા હતા અને અમારા તલાટી સાહેબની તાત્કાલિક બદલી જોઈએ એવી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા આવેલ હતા. બરજોડ કલ્પેશભાઈ ચેતનભાઈ બરજોડ, ગામ વલુંડી, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ.
નાગરિક તરીકે બોલવામાં એવું છે કે અમે છથી પાંચથી છ વર્ષના ખરેખર ગામ સભાની વંચિતમાં છીએ, તો અમારા ગામ સભામાં બેસવા માટેનું શું કાર્ય કરવું પડે એ અમે રજૂઆત કરવા આવ્યા, પણ અહીં કોઈ સાહેબો નથી. તો અમારા તલાટીની ખરેખર બદલી થવી જોઈએ અને અમારા ગામનો નાગરિક તરીકે તો અમે હેઠા જ, પણ આ નીકળી ગયા છે એ પાછા આવી જવા જોઈએ. અમે વલુંડી પંચ ગામ ફતેપુરા, તાલુકો ફતેપુરા, ગામ વલુંડી પંચાયતના નાગરિક છીએ. હમ તલાટીને અમારે તૈયાર કરીને છે, તલાટી સુરેશ તૈયાર કરીને એમની બદલી અમારે કરાવવી છે.
સુરેશ સુરેશ તાવિયાડ
બીજું હા, અમારે બદલી જ તલાટીને જોઈએ, આટલી જ અમારી માંગ, કોઈ બીજી માંગ આવતી નથી.
બદલી થવી જોઈએ. ગ્રામ ગ્રામ પંચાયત પોતાની મનમાની અને અત્યારે અમારી ગ્રામ પંચાયત વલુંડી ગ્રામ ગ્રામ પંચાયત વહીવટની અંદર છે, તો વહીવટદાર અને ગ્રામજનો દસ જ લોકો ગ્રામસભા ભરે એવું ના હોઈ શકે, કેમ કે ગામના નાગરિકોને તમામની માંગણી એવી છે અમારી કે ગામની અંદર હરેક નાગરિક નાગરિકત્વ ધરાવે છે કે નથી ધરાવતા, તે લોકોને જાણ એમને જાણ કર્યા વગર દસ જ લોકો ગ્રામસભા ભરી દે છે અને તલાટી પોતે પોતાની મનસ્વી રીતે મનમાની કરીને ગ્રામસભા પૂર્ણ કરી જશે. તો જેથી કરીને અમારા ગ્રામજનોની એવી અપીલ છે કે તલાટીની બદલી થાય, સાથે સાથે ગ્રામજનોને જે લાભ મળતો નથી એ લાભ તાત્કાલ જે લાભાર્થીઓ છે તેઓને મળે એવી અમારી ગ્રામજનોની અપીલ છે અને અરજ વિનંતી પણ છે, જેથી કરીને તાત્કાલિકમાં તાત્કાલિક જે અમારા વલુંડી ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રી સાહેબ છે તે પોતાની રીતે મનમાની કરીને ફરજ બજાવે છે, જેથી કરીને એની તાત્કાલિક બદલી થાય એવી અમારી ગ્રામજનોની અરજ વિનંતી છે. સુરેશ તલાટી, સુરેશ તાવિયાડ.
હાય હાય. હાય હાય.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.